મહારાષ્ટ્રની અંદર મરાઠાઓને અમુક ટકા રિઝર્વેશનનો લાભ મળવો જોઈએ, આ બધા થયેલા હતા. પણ એ બધી ડોમિનન્ટ કાસ્ટ છે, જેમ દાખલા તરીકે પાટીદાર ગુજરાતમાં ડોમિનન્ટ કાસ્ટ કહી શકાય. એટલે એ જે ડોમિનન્ટ કાસ્ટ છે એને તમે જ્યારે આંદોલનની માગણી કરે છે ત્યારે એ બધી માગણી સ્વીકારવામાં જ આવે એવું નથી. અને આર્થિક દ્રષ્ટિએ પછાત નથી માટે તમને રિઝર્વેશન મળે નહીં, એ તો બહુ સ્પષ્ટ સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં કહેલું છે. એટલે સવાલ એ ઊભો થાય છે કે તમારે અંદર અંદર કેવી રીતે વહેંચવાનું છે. આ ઓબીસીની અંદર ધારો કે પટેલોને દાખલ કરવામાં આવે તો અત્યારે જે ઓબીસી જ્ઞાતિઓને સત્યાવીસ અઠ્યાવીસ ટકા રિઝર્વેશન મળે છે એમાં ભાગલા પડે, એ સહન કરી લે ખરા? ઘણી બધી ઓબીસીની કાસ્ટની ઓબીસી જ્ઞાતિઓની સંખ્યા પણ ઘણી વધારે છે, એટલે એ કોઈ સંજોગોમાં સહન ના કરી લે. એટલે તમે શરૂઆતમાં જે પેલો અંગુલી નિર્દેશ કર્યો હતો કે કાસ્ટ વાયોલન્સ ઊભું થવાની એમાં એક શક્યતા છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં. પણ બે બાબતો મને ચોક્કસ દેખાય છે કે આ ગુજરાતમાં બહુ લાંબો સમય નહીં ચાલે, ગમે ત્યારે એમાં ક્યાંક ને ક્યાંક સમાધાન કરવું પડશે, કારણ કે નહીં તો પછી કેન્દ્રમાં મોદીની સરકાર છે જ, એ આ બધું પોતાના જ પોતાના જ હોમ સ્ટેટની અંદર આવું મોટા પ્રકારનું આંદોલન ચાલતું હોય એ ક્યાં સુધી ત્યાં દિલ્હીમાં બેઠા બેઠા જોયા કરે? એમણે કંઈક તો કંઈક કરવું પડે. બીજા રાજ્યોની વાત હોય તો જુદી વાત છે, હજુ બિહારમાં કે મધ્યપ્રદેશમાં ચાલતું જુદી વાત છે, પણ પોતાના જ રાજ્યમાં જ્યાં બાર વર્ષ સુધી ગુજરાતના સીએમ તરીકે રહ્યા છે અને આનંદીબેનને આજે મૂકવામાં આવ્યા છે, પોતાના જ રાજ્યમાં આટલું આંદોલન ચાલે છે તો મોદી પોતે વ્યક્તિગત રીતે અને પ્રાઇમ મિનિસ્ટર તરીકે એ બાબતમાં ચૂપ બેસી ન રહે. અને આગળ જતાં છેવટે ભાજપના પ્રમુખ તરીકે અમિત શાહને પણ ગુજરાતમાં આવવું પડશે. અમિત શાહ ગુજરાતમાં ફરકતા જ નથી. આટલું મોટું આંદોલન જો ગુજરાતમાં ચાલતું હોય પોતાના પક્ષમાં, તો એમણે કંઈક ધ્યાન આપવું જોઈએ એવું મને લાગે છે. એટલે ડોમિનન્ટ કાસ્ટનો જે કન્સેપ્ટ છે, વિદ્યુતભાઈ કદાચ એના વિશે વધારે સારી રીતે કહી શકશે, એ ડોમિનન્ટ કાસ્ટ જ્યારે મોટા પ્રમાણમાં આંદોલન કરે છે ત્યારે એની ચોક્કસ પ્રકારની અસર પડે છે, પણ આર્થિક દ્રષ્ટિએ આપી શકાતું નથી એ પણ એટલું સ્પષ્ટ છે.
એક વાત છે કે સુપ્રીમ કોર્ટે બહુ ક્લિયરલી કહ્યું છે કે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી બધાના રિઝર્વેશન ભેગા થઈ અને ઓગણપચાસ ટકાથી વધવું ન જોઈએ. એટલે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના કોટામાંથી તો કોઈને કશું મળે એવું છે નહીં. એટલે આ સત્યાવીસ ટકા જે છે રિઝર્વેશન ઓબીસીનું, જુદા જુદા રાજ્યોમાં સત્યાવીસ હોય, સાડી સત્યાવીસ હોય, છવ્વીસ હોય, અઠ્યાવીસ હોય, પણ સત્યાવીસ લઈને ચાલીએ તો એ સત્યાવીસ ટકામાં ભાગ પડાવવાની વાત છે એ એ સત્યાવીસ ટકાના લોકોને ન જ ગમે. એટલે હેવ્સ ને હેવ નોટ્સનું આ પાછું પાછી તકરાર શરૂ થઈ જાય. અને એમણે કહ્યું તે પ્રમાણે નીચલા વર્ગના લોકો છે કે જે અત્યાર સુધી ઓબીસીનો ફાયદો ઉઠાવતા આવ્યા છે અને જે ખરેખર બહુ પાછળ પડી ગયેલા છે, તે લોકો આ સહન ના કરે અને એ લોકો હિંસક થઈ શકે એ શક્યતાઓ ઘણી આમાં દેખાય છે.
વિદ્યુતભાઈ, તમે તો સમાજશાસ્ત્રી તરીકે આખો હિસ્ટ્રી જાણો છો. રાણે પંચ, સુગનાબેનનું પંચ તો છેક છેલ્લું છે, તે પહેલાં બક્ષી પંચ હતું, એ પહેલાં સેન્ટ્રલ લેવલે મંડળ પંચ હતું. આ બધાનો અભ્યાસમાં તમે ઘણી વિગતો જાણો છો. એ વિગતો કરતાં તમને એવું લાગે છે કે આ આજે આખો પ્રોબ્લેમ છે તે સારી રીતે રિઝોલ્વ થશે? મને નથી લાગતું કે રિઝોલ્વ થાય. તમે શું માનો છો?
હું સહેજ બેકગ્રાઉન્ડ આપું.
હા, બેકગ્રાઉન્ડ આપો.
અનામત ત્રણ પ્રકારની હોય. અનુસૂચિત જાતિ જેને ભેદભાવ નડે છે એને માટે સાડા સાત ટકા અનામત. અનુસૂચિત જનજાતિ એટલે આદિવાસીઓ જે દૂરના વિસ્તારમાં અને વિકાસથી દૂર રહે છે એમને માટે એના આધારે અનામત. આ બે અનામતો બંધારણે આપી પછી બંધારણને એમ લાગ્યું કે આ સિવાય પણ કોઈ અન્ય પછાતપણું હોઈ શકે ખરું, એટલે બંધારણે ત્યાં મુક્ત હાથ આપ્યો છે કે કોઈ રાજ્ય સરકારને કે કેન્દ્ર સરકારને એમ લાગે કે આ બે સિવાય કોઈ ત્રીજા પ્રકારનું પછાતપણું છે, અધર બેકવર્ડનેસ, અન્ય પછાતપણું, તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એ મુજબ નક્કી કરી શકે. ગુજરાત રાજ્ય બન્યા પછી ગુજરાત સરકારે જસ્ટિસ બક્ષીનું પંચ નિમ્યું અને જસ્ટિસ બક્ષીએ તે વખતે તારાબેન પટેલ એના સભ્ય હતા સમાજશાસ્ત્રી, અને એ લોકોએ એમ નક્કી કર્યું કે સોશિયલી એન્ડ એજ્યુકેશનલી બેકવર્ડને આ અનામત આપવી. એક યાદ રાખો, બંધારણ ક્યાંય આર્થિક અનામતની વાત, આર્થિક પછાતપણાને લીધે અનામતની વાત નથી કરતી. બંધારણ એમ કે છે કે દોડવાની હરોળમાં બધા સાથે હોવા જોઈએ, એટલે બધાને તકોની સમાનતા મળવી જોઈએ. દોડવાની હરોળમાં ઊભા રહ્યા પછી બધા અનઇવન દોડે તેની સામે બંધારણને વાંધો નથી. એટલે આર્થિક પછાતપણું નહીં, પણ તકોની સમાનતાનું પછાતપણું એને સામાજિક અને શૈક્ષણિક રીતે કરીને લગભગ અઢાર ઓગણીસ ક્રાઇટેરિયા બક્ષી પંચે તારવેલા અને એ બક્ષી પંચે બ્યાસી જ્ઞાતિઓ વર્ગોની યાદી આપી. મોટેભાગે જ્ઞાતિઓ હતી પણ મુસ્લિમ જૂથો પણ હતા, બીજા જૂથો પણ હતા, એટલે એને સોશિયલી એજ્યુકેશનલી બેકવર્ડ ક્લાસીસ કહેવામાં આવે છે. આ બન્યા પછી કેન્દ્ર સરકારમાં મંડલ પંચ બન્યું, એણે પણ આ સોશિયલી એજ્યુકેશનલી બેકવર્ડનેસની વાત સ્વીકારી, પણ કેટલાક રાજ્યોએ ક્રાઇટેરિયા જુદા લીધા છે, જેમ કે તામિલનાડુમાં ક્રાઇટેરિયા છે તે જુદા પ્રકારના છે. હવે ગુજરાત સરકારમાં આ બન્યા પછી ઓગણીસો બ્યાસીમાં સરકારે આ જ્ઞાતિઓમાં ઉમેરો કરવા માટે જસ્ટિસ રાણે પંચ નિમ્યો. એ જસ્ટિસ રાણે પંચમાં જે સમાજશાસ્ત્રી મેમ્બર હતા એ પ્રોફેસર આઈપી દેસાઈ હતા, અને આઈપી દેસાઈએ દલીલ કરતા એમ કહ્યું કે ગામડામાં રહેલો કુંભાર માટલા ઘડતો અને શહેરમાં રેતીની ટ્રક ચલાવતો દલવાડી, આ બંનેની તકો સમાન નથી, અસમાનતા છે. એવી જ રીતે ગામડામાં વતું કરતો વાળંદ અને શહેરના સલૂનનો માલિક વાળંદ, આ બંનેની તકોની અસમાનતા છે. સમાનતા ક્યારે આવે કે જ્ઞાતિ સમરૂપ હોય ત્યારે, અને જ્ઞાતિઓ હવે સમરૂપ રહી નથી, એટલે જો તમે જ્ઞાતિને આધારે જ સમાનતા આપો તો એ જ્ઞાતિનો ભદ્ર વર્ગ, ઉપલો વર્ગ આનો લાભ લઈ જાય એવું બને. માટે જ્ઞાતિના ક્રાઇટેરિયા ઉપરાંત તમે વ્યવસાયનો ક્રાઇટેરિયા, શહેર ગ્રામ નિવાસનો ક્રાઇટેરિયા, આવા બધા કેટલાક માનદંડો ઉમેરો અને કરો.
આ લેખ ઈપીડબ્લ્યુમાં આવી ગયેલો એટલે મને ખ્યાલ છે, બાકી સરકારે એ અહેવાલ સ્વીકાર્યો નહોતો એટલે અહેવાલની વિગતો હજુ ગુપ્ત છે. પણ એ અહેવાલને બાજુ પર રાખીએ તો પણ સરકારે એમાં કેટલીક જ્ઞાતિઓ ઉમેરી. પછી જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટનું પંચ આવ્યું. જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટે આવા કોઈ અભ્યાસો કરાવ્યા છે તે ખબર નથી, પણ એમાં કોઈ આવા સમાજ વિજ્ઞાનીઓ છે નહીં સભ્યો તરીકે. એટલે એમણે એમ કહ્યું કે જ્યારે જ્યારે અમારી પાસે માગણીઓ આવતી ગઈ તેમ તેમ અમે ઉમેરતા ગયા. પછી બન્યું એવું કે પાટીદારોનો જે રોષ છે એનું કારણ એ છે કે જો આપણે લેઉવા, કડવા, આંજણા અને કચ્છી એમ ચાર પટેલ ગણીએ તો કચ્છી અને આંજણા પાટીદારોને એમણે એસઈબીસી ગણી લીધા અને એમને સત્યાવીસ ટકા અનામતમાં મૂકી દીધા અને લેવાને કડવાને નહીં રહ્યા. હવે આંજણા અને કડવા વચ્ચે એટલો બધો તફાવત નથી, જેથી બહુ સ્વાભાવિક રીતે આ અસંતોષ થવાનો છે. એવી રીતે ક્ષત્રિયોમાં અસંતોષ એટલા માટે થયો કે કાઠી, નડોદા અને બીજા એક ગ્રુપને, ત્રણ ક્ષત્રિય ગ્રુપોને એમણે લઈ લીધા, એટલે એની પછીના બહુ નજીકના ક્ષત્રિય ગ્રુપો હોય એમને બહુ સ્વાભાવિક છે કે અન્યાય થાય. કાઠીના ગોરને લઈ લીધા એટલે બહુ સ્વાભાવિક છે કે બીજા બ્રાહ્મણોને થાય. આમ મારી નજીકના, મારી જેવા જ પડોશીને જો ઓબીસીમાં સમાવાઈ દીધા હોય અને કયા કારણોસર સમાવાયા એ બહાર આવ્યું નથી, એટલે જો સમાવાયા હોય તો મને અસંતોષ રહે અને પછી એ જે જ્ઞાતિને સમાવાય એ જ્ઞાતિનો ભદ્ર વર્ગ એનો લાભ લઈ જાય અને મારી જ્ઞાતિનો નીચલો વર્ગ એનો લાભ ન લે એવી સ્થિતિ ઊભી થાય ત્યારે આ છે. હવે એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જો આર્થિક સમાન અસમાનતાને ધોરણે જ સમાવાના હોય તો તો બહુ સ્પષ્ટ વાત છે કે દરેક જ્ઞાતિના
બીપીએલ.
બિલો બીપીએલની યાદી લઈ લો અને એ યાદી મુજબ આપી દો. એમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે એમ કે છે કે ના, બીપીએલની યાદી મુજબ નહીં, આખી જ્ઞાતિને સમાવો. એટલે બન્યું છે એવું જે ભાલુભાઈએ પણ મુદ્દો કહ્યો કે આદિવાસીઓની અનામતમાં ધોળિયા, ચૌધરીને ગામિત વધારે લઈ જાય છે, હળપતિ, ડુંગરી ભીલ, નાયકડા એ બધાને લગભગ મળતું નથી. એસસીમાં વણકરો સૌથી મોટું લઈ જાય છે, જ્યારે નાડોદા, ગરોળા, માંગ, વાલ્મીકી એ બધાને આમાં કશો લાભ મળતો નથી. ઓબીસીની જો વાત લઈએ તો નાડોદા, કચ્છી પટેલ અને કેટલાક ઠાકોરો, બ્રહ્મભટ્ટ આ બધાનો શેર અનામત લઈ જવામાં વધારે છે. જ્યારે પેલી ભટકતી કોમો છે, બાવા ને ગોપી ને માંગણ ને એ બધા પણ ઓબીસીમાં આવે છે, પણ એમને આનો કોઈ લાભ મળતો નથી. એટલે એક સમય એવો કદાચ આવીને ઊભો રહ્યો છે, આ આ અસંતોષ આપણને એવું દર્શાવે છે કે માત્ર જ્ઞાતિને આધારે નહીં પણ જ્ઞાતિ ઉપરાંત અન્ય પણ વિકલ્પો ઉમેરીને તમારે અનામત નક્કી કરવી પડે. કારણ કે એક વખત એવો હતો ભારતમાં કે caste is equal to class, આજે એવો પ્રશ્ન રહ્યો નથી. આજે કાસ્ટ પણ મહત્વની છે, ક્લાસ પણ મહત્વનો છે. એટલે સમાજશાસ્ત્રીઓ એમ કહે છે કે કાસ્ટ પણ નહીં અને ક્લાસ પણ નહીં, પણ ક્લાસ્ટ એટલે વર્ગ જ્ઞાતિ સંયુક્ત એવી એક સ્થિતિ. હું પૈસાદાર પણ છું અને હું અમુક જ્ઞાતિનો પણ છું, આ બંને મેટર કરે છે. એ બંને જ્યારે મેટર કરતા હોય ત્યારે અનામતના ક્રાઇટેરિયામાં તમે બંને ઉમેરવા પડે એમ વૈજ્ઞાનિક વિચારણા કરવાનો સમય પાકી ગયો છે. આની પહેલી નિશાની આપણને મંડલ પંચના વખતે ગોસ્વામીએ પોતાની જાતને બાળી દીધી તેમાંથી મળી હતી. ખુદ પાટીદારોએ પંચાવનમાં જ્ઞાતિ આધારિત અનામતનો વિરોધ કર્યો હતો. હવે એ જ પાટીદારોને લાગ્યું કે જ્ઞાતિ આધારિત અનામતનો વિરોધ નહીં થઈ શકે, માટે જ્ઞાતિમાં સમાવવા માટે વિરોધ થઈ ગયો છે. એટલે બહુ સારી વાત એ થાય કે બધાને, બધી જ્ઞાતિઓને તમે ઓબીસીમાં મૂકી દો અને પછી એમાંથી ક્રિમી લેયરને બહાર કાઢી નાખો અને વાસ્તવિક છે તેને અનામત આપવો. આવી કોઈક સિચ્યુએશન તમારે નિર્માણ કરવી પડશે, નહીં તો આ પ્રશ્નનો માત્ર જ્ઞાતિ આધારિત અનામતના હિસ્સામાં મને બહુ ઉકેલ દેખાતો નથી.
તમે વિદ્યુત વિદ્યુત એક એક મિનિટ,
તમારું કહેવું સાચું છે. એક મિનિટ, એક મિનિટ, સાચું છે કે રિઝર્વેશન બધાને મળે તો એ શબ્દ રિઝર્વેશનનો મિનિંગલેસ થઈ જાય. રિઝર્વેશનનો અર્થ જ એ કે બહુ મોટા સમૂહમાંથી થોડાકને આપીએ, પણ જો બધાને આપો તો રિઝર્વેશન મિનિંગલેસ થઈ જાય. એટલે એ પણ પ્રશ્ન ઊભા છે. અને એમાં મારે તમને દિનેશભાઈને પૂછવાનું કે તમે કેટલે અંશે માનો છો કે આ પ્રોબ્લેમ હજી બહુ બહુ લાંબો ચાલશે?
બે વસ્તુ છે કે એક વિદ્યુતભાઈ જે ઉલ્લેખ કર્યો એમાં બે એક વસ્તુ છે કે તામિલનાડુની અંદર પચાસ ટકા કરતાં વધારે અનામત આપવામાં આવેલી, લગભગ હું ભૂલતો ના હોઉં તો ત્રેસઠ Sixty nine percent છે.
Sixty nine sixty nine.
આ કેવી રીતે બન્યું? કારણ કે તામિલનાડુમાં આમે દક્ષિણના રાજ્યમાં તો અનામતની વ્યવસ્થા બહુ પહેલેથી હતી, છેક બ્રિટિશ જમાનામાં હતી. પણ એમણે દાખલા તરીકે જ્યારે વાજપેયીની સરકાર હતી ત્યારે તામિલનાડુના વડા જે ચીફ મિનિસ્ટર હતા જયલલિતા, એમણે ટેલિફોન કર્યો વાજપેયીને કે તમે મને રિઝર્વેશન, મારું જે રિઝર્વેશન છે એ રિઝર્વેશનનો જે અમારો જે કાયદો છે એને તમે નવમા શેડ્યુલમાં મૂકી દો, જેને બંધારણમાં એક જાતનું રક્ષણ આપવામાં આવ્યું છે, નહીં તો હું તમારો ટેકો પાછો ખેંચી લઈશ. એટલે બંધારણમાં ખાસ સુધારો કરવો પડ્યો અને એની અંદર આ મૂકવું પડ્યું. એટલે નાઇન્થ શેડ્યુલની અંદર જે કાયદાઓ મૂકવામાં આવે એને એને અદાલતમાં પડકારી શકાતા નથી, એટલે એને કારણે થયું છે, બાકી બીજી કોઈ જગ્યાએ થયું નથી. એટલે ઓગણપચાસ ટકા તો મર્યાદા છે જ, જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ એમાં ફેરફાર ન કરે. મંડલ કમિશનનો જે ચુકાદો આવ્યો છે છ વિરુદ્ધ એક ન્યાયમૂર્તિથી આવ્યો છે, તમે એક લાર્જર બેન્ચ બનાવો, તેર ન્યાયમૂર્તિની બેન્ચ બનાવો અને એના ઉપર માનો કે નવેસરથી વિચારણા થાય તો કદાચ પરિસ્થિતિ બદલાય, પણ એવી અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી.
આ જે જુદી જુદી
પણ આ મુવમેન્ટનું ડાયનેમિક્સ એવું છે, એક મિનિટ, કે ધીરે ધીરે વધારે ને વધારે લડાયક કોમો આગળ આવી રહી છે, આગળ આવી રહી છે લડવા માટે. દાખલા તરીકે રાજપૂત, એ લોકોએ હમણાં જ એ લોકો ઓર્ગેનાઇઝ થયા. જેમ પાટીદારો જનૂનપૂર્વક લડી શકે છે તેમ રાજપૂતો કે જેમને અત્યારે એના લાભ નથી તે પણ બહુ જનૂનપૂર્વક લડી શકે છે. ઓબીસીમાં કેટલીક જ્ઞાતિઓ એવી છે કે એ પણ બહુ જ બહુ એગ્રેસિવ છે, એગ્રેસિવ છે.
સિપાઈ કોણ?
એટલે આ બ્રાહ્મણ કે સોની કે વાણિયા હોય તો અંદર અંદર સમાધાનકારી લોકો છે, પણ આ સમાધાન લક્ષી આ લડત જણાતી નથી. એટલે એમાં વિદ્યાર્થીઓ પણ ઉમેરાશે, સ્કૂલો બંધ રહેશે અને કોલેજો બંધ રહેશે, તો એસ્કેલેટ થવાનો મને વધારે ભય લાગે છે. તો એ ક્યાં સુધી જશે? અને દાખલા તરીકે જાટનું આંદોલન બંધ થઈ ગયું કારણ કે સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમારે નથી, તો આ આ આ જે પાટીદાર કોમ છે તે જ્યુડિશિયલ એપ્રોચમાં માનશે કે નહીં માને તેને વિશે શું માનવું છે તમારું?
આપી ના શકાય.
શું માનવું છે?
ના ના, એમાં તો જો જ્યુડિશિયરી પાસે તમે જાઓ અને લાર્જર બેન્ચ બનાવવામાં આવે સુપ્રીમ કોર્ટ, અને એ જો પોતાના ચુકાદાને નવેસરથી વિચાર કરે પુનઃ, તો છૂટકો જ નથી, બધા માનવું પડે. કારણ કે અદાલતનો જ્યારે આદેશ હોય ત્યારે કોઈ પણ સરકાર એની ઉપેક્ષા કરી શકે નહીં, એ તો કન્ટેમ્પ્ટ ઓફ the court થાય, એ તો બહુ સ્પષ્ટ છે. એટલે કાં તો આ લોકો એમ કહેવું જોઈએ કે લાર્જર બેન્ચ બનાવો સુપ્રીમ કોર્ટની કે જે આ આખા મુદ્દાને નવેસરથી વિચારે અને ત્યાર પછી આપણે આગળ જવું જોઈએ. પણ એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે આર્થિક ધોરણે મળી શકતું નથી, એટલે બ્રાહ્મણો ગમે એટલા ગરીબ હોય પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત બ્રાહ્મણો ગણાય જ નહીં. કોઈ બ્રાહ્મણ તમે નિરીક્ષર જોયો છે? ભણેલો જ ના હોય બને. આર્થિક રીતે પછાત હોઈ શકે, ગરીબ હોઈ શકે. ગરીબ બ્રાહ્મણ હતો એમ જ કહેવામાં આપણી વાર્તામાં શું આવે છે કે એક બ્રાહ્મણ હતો તે ગરીબ જ હતો.
ગરીબ હતો પણ વિદ્વાન હતો એવું પણ આવે છે.
એટલે સવાલ એ છે કે આર્થિક પછાતપણું માપદંડ છે જ નહીં.